આપણે આપણા જીવનમાં હેરાન પરેશાન છીએ, કોઈને શરીરની તકલીફ છે, કોઈને પૈસાની, કોઈને પરિવારમાં તકલીફ છે. આ દરેક તકલીફને સહજ રીતે દૂર કરવી હોય તો આપણે એક જ શબ્દ રોજ બોલવાનું ચાલુ કરીએ, જે શબ્દ છે ધન્યવાદ. મારા શરીરને દિલથી ધન્યવાદ કરું છું, મારા પરિવારને હું દિલથી ધન્યવાદ કરું છું, મારા માતા પિતાને હું દિલથી ધન્યવાદ કરું છું, મારા ઈષ્ટદેવ ભગવાન કુળદેવીને હું દિલથી ધન્યવાદ કરું છું. આવી રીતે પ્રેમથી, લાગણીથી ધન્યવાદ કરવાથી આપણું જીવન ધન્ય બની જાય છે અને વાદ વિવાદમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ અને ભગવાન આપણને 100% જીવન ધન્ય બનાવી દે છે. તો આપણે આજથી જ દરેક જગ્યાએ નાના મોટા કામકાજ કરતી વખતે દરેક કામમાં આપણે એક જ શબ્દ એડ કરીશું, ધન્યવાદ. આના માટે આપણે વિશેષ એક વિડીયો બનાવ્યો છે, તો દરેક લોકો આ વિડીયો જરૂરથી જોઈ લેજો અને એનાથી તમને ખૂબ જ સફળતા મળશે. આ વિડીયો શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરશો જી. ધન્યવાદ, ધન્યવાદ.